નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના દેવળિયા ગામ નજીકથી પસાર થતી શેત્રુંજી નદીમાં એક માલધારી આધેડનું અકસ્માતે ડૂબી જતા મોત થયું.
તળાજા તાલુકાના દેવળિયા ગામ નજીકથી પસાર થતી શેત્રુંજી નદીમાં એક માલધારી આધેડનું અકસ્માતે ડૂબી જતા મોત થયું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવળિયા ગામ નજીકથી પસાર થતી શેત્રુંજી નદીમાં દેવળિયા ગામના માલધારી આધેડ નન્નાભાઈ કરશનભાઈ બોળિયા પોતે ઘેટા બકરાને પાણી પાવા માટે શેત્રુંજી નદીએ ગયા હતા. તે સમયે અકસ્માતે પગ લપસી જતા શેત્રુંજી નદીના પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. જો કે તેને બચાવવા માટે કેટલાક સેવાભાવી લોકો દોડી આવ્યા હતા અને પરંતુ તે પહેલા તેમનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. આજે બપોરે 1 વાગ્યાના અરસામાં આ બનાવ બનતા સમગ્ર દેવળિયા તેમજ આસપાસના વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.